તો રાજકોટ અગ્નિકાંડમાં વધુ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે. ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરની ધરપકડ કરવામાં આવી છે. ડેપ્યુટી ફાયર ઓફિસર ઠેબાની પણ ધરપકડ કરવામાં આવી છે. વેલ્ડિંગ સુપરવાઇઝર મહેશ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં કુલ 15ની ધરપકડ થઈ છે. તો તપાસનો રેલો મહાનગરપાલિકાના અધિકારી સુધી પહોંચતા તેઓની ધરપકડ થઈ છે. હજુ પણ અનેક અધિકારીઓ પર ધરપકડની તલવાર લટકતી જોવા મળી રહી છે. જે રીતે અગ્નિકાંડને લઈ તપાસનો ધમધમાટ કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌરવ. જી ગૌરવ, રાજકોટ અગ્નિકાંડમાં વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, શું જાણકારી?
ચોક્કસ જ બંસી, ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડને લઈને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ છે કે તેમના દ્વારા તપાસ કરવામાં આવતી હતી. વધુ ત્રણ આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી છે. તેની અંદર રાજકોટ મહાનગરપાલિકાના chief fire officer Ivy Kher, suspended deputy chief fire officer BJ ઠેબાનું કોર્ટની અંદરથી કબજો છે તે લેવામાં આવ્યો છે. સાથે જ વેલ્ડિંગ સુપરવાઇઝર તરીકે મહેશ રાઠોડની પણ ધરપકડ છે તે કરવામાં આવી છે. આવતીકાલે ત્રણેય આરોપીઓ છે કે તેમને કોર્ટ સમક્ષ રજૂ કરી અને પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવશે. 2023ની અંદર ગેમ ઝોનમાં આગ લાગી હોવા છતાં પણ ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં ના આવ્યા. ફાયર એનઓસી છે કે નહીં તે અંગે પણ તેમને પૂછપરછ કરી નહીં. સાથે જ મહેશ રાઠોડ નામનો જે આરોપી છે કે તે જ્યારે આગ લાગી ત્યારે પણ તેઓ દાઝી ગયો હોવાનું અને તબીબી સારવાર મેળવી હોવાની વિગત છે તે સામે આવી છે. બનાવ સંદર્ભે અગાઉ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા જે મહેશ રાઠોડ છે તેમનું નિવેદન લેવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં કુલ 15 આરોપીની ધરપકડ છે તે કરવામાં આવી છે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.